મારા ભાઈ લો.
એક બી દિવસ એને એવું નહીં થતું કે મેં ખાધા નહીં.
અચ્છા, શું વાત છે, એમ
મને બહુ મજા આવે.
ફેમસ છે.
ફેમસ છે એટલે અહીંયાથી લઈ જાવ છો દર વખતે. ઓકે, તમને કેવા લાગ્યા?
બેસ્ટ બેસ્ટ, સારા, એકદમ મસ્ત બસ.
એમ ને, એકદમ જોરદાર ટેસ્ટ, જોરદાર છે બીજા બધા કરતા, એમ ને?
બહુ સરસ, બહુ સરસ સરસ ટેસ્ટ.
હા, અમારે દાલવડા, બટાકાવડા, મરચાના, મેથીના એ બધું બનાવીએ.
હા,
પ્લસ ખીરું બી અમારો જાય છે. જેટલા દાલવડા જાય એટલું ખીરું જાય છે.
શું વાત છે, આમ એવું કઈ
આ પબ્લિક નો આપેલો નામ છે. અમારા પપ્પાને બધા ભાવ કહેતા હતા પ્યારથી, અમે ભાવ જ નામ રાખ્યું છે.
હા, એટલે ભાવ.
નામ મહારાષ્ટ્રી છે પણ અમે સિંધી છે અને રાજા સ્વામી છે.
અચ્છા અચ્છા, એટલે ક્યાંથી આયા તમે આમ મૂળે?
સેટેલાઇટ છે, રાજનગર.
સેટેલાઇટ થી? વાહ, છેક પ્રહલાદનગર થી મિત્રો અહીંયા ખાવા આવે છે લોકો. જિજ્ઞેશભાઈ પટેલ નામ છે, જો આ દાલવડા ખાઈ રહ્યા છે. નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ behind the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવ્યા છીએ અમદાવાદના સાબરમતી વિસ્તારમાં. તમે વડાપાવ તો બહુ ખાધા હશે, મુંબઈના વડાપાવ પણ બહુ પ્રખ્યાત છે. ઘણા લોકો ટ્રેનમાં સફર કરતા હશે તો ખાધા હશે, પરંતુ આજે હું તમને અમદાવાદના સાબરમતી રેલવે સ્ટેશનની એક્ઝેક્ટ સામે આવેલા ભાવના જે દાલવડા છે ને, એટલે પાવ સાથે કેવી રીતે ખાવાના એની કંઈક મજા અલગ છે એ બતાવવાનો છું. સાથે જે જે ભાવ તરીકે પ્રખ્યાત થયા છે એ કાકાને પણ આપણે એમની જોડે વાત કરીશું ને એમના વિચાર કેવી રીતે હોય એ જાણીશું. તો મિત્રો, આ ભાવ કોણ છે, સાબરમતી વિસ્તારમાં એમનું નામ ભાવથી કેમ પ્રખ્યાત છે એ જાણીએ. કાકા, પહેલા આપનું નામ?
મારું નામ તો હમણાં દિલીપભાઈ છે. મારા પપ્પા પહેલા મારા પપ્પા લારી ઉપર ઉભા રહેતા હતા, એમને બધા ભાવ ભાવ કહેતા હતા.
હમ હમ હમ
એટલે બધા પબ્લિક નો આપેલો નામ છે ભાવ દાલવડા સેન્ટર.
અચ્છા
એટલે આ ભાવના નામથી જ બધા ઓળખે. નામ તો અમારો કોઈ ઓળખતો જ નથી.
અચ્છા, કેટલા વર્ષથી અહીંયા તમે ચલાવો છો?
અમને પિસ્તાલીસ વર્ષ થઈ ગયા આ જગ્યા ઉપર, ધરમનગરમાં જ.
પિસ્તાળીસ વર્ષ થઈ ગયા છે. અચ્છા, ધરમનગર વિસ્તાર.
હા હા, અમારે દાલવડા, બટાકાવડા, મરચાના, મેથીના એ બધું બનાવીએ.
હા,
પ્લસ ખીરું બી અમારો જાય છે. જેટલા દાલવડા જાય એટલું ખીરું જાય છે.
શું વાત છે.
હા,
અચ્છા, એટલે તમારા દાળવડામાં એવી શું ખાસિયત હોય છે, આમ એનું શું કારણ હોય છે?
અમારા દાલવડા બીજા કરતા એટલે સારા પોચા બને છે અને જે દાલ છે સારી સારામાંની ક્વોલિટીની વાપરીએ છે, એટલે સારા જ બને છે.
હા, અચ્છા, દાળવડામાં આમ તો કઈ બીજું કઈ વાપરવાનું નથી હોતું?
બીજું કશું નહીં, આદુ નહીં, લસણ નહીં, ડુંગળી નહીં, તો બી બિલકુલ સાદા સિમ્પલ છે, તો બી લોકોને ભાવે છે.
અચ્છા, સાદા સિમ્પલ મિત્રો.
હા, અને પોતરાવાળી દાલ વાપરીએ છીએ, મગની પોતરાવાળી.
અચ્છા, પોતરાવાળી દાળ વાપરો. અચ્છા, અને કાકા ભાવ શું રાખો છો આનો દાળવડાનો?
ભાવ પાંત્રીસ રૂપિયા સો ગ્રામ. જ્યારે નવા નવો ચાલુ કર્યું સોળ રૂપિયા કિલો, એકસો એક રૂપિયા સાઠ રૂપિયા સો ગ્રામ.
હમ અચ્છા,
અત્યારે પાંત્રીસ રૂપિયા સો ગ્રામ, ત્રણસો પચાસ રૂપિયા કિલો.
ત્રણસો પચાસ રૂપિયા કિલો. મૂળે કાકા તમે અહીંયા ગુજરાતમાં જ આવીને અમદાવાદના જ છો.
ગુજરાતના જ, અમદાવાદના જ, ગુજરાતના જ.
તો મિત્રો, આપણે પણ આ ભાવના જે દાલ વડા કે જે ચાખીએ તો કાકા અમને પણ થોડો ટેસ્ટ કરાવો. અને ખાસિયત એમની પાવ જોડે ખાવાની છે મિત્રો, પાવ ખાસ હોય છે ને, તો પાવ પાવ રાખવા બાજુનું કારણ શું હતું?
ગિરાક માંગતા હતા, પછી પાઉં અમારે એવા આવે છે ને, ગિરાક ખાલી ઘર માટે બી લઈ જાય, ઘરે વડા પાઉં બનાવવા માટે બી.
અચ્છા, વડાપાવ બનાવવા માટે.
હા, પાઉં બી ચાલે છે આપણે.
ઓકે, તો મિત્રો આપણે પર થોડો ટેસ્ટ કરીએ અને આ વડાપાઉં કેવા છે એ પણ હું તમને જણાવું છું. અને દાલવડા, વડાપાઉં નહીં, માફ કરજો, દાલવડા. એટલે કે પાઉં છે ને એટલે વડાપાઉં જ યાદ આવે મગજમાં, તો દાલવડા છે.
હા, પણ દાલવડા કરતા બી ભાવ છે, સારા લાગશે.
હા, દાલવડા જોડે જ ખાવાની મજા આવે. તો ચલો આપણે ટેસ્ટ કરીએ. તો મિત્રો, આ ભાવના કારીગર છે. આપનું નામ?
પપ્પુભાઈ ઠાકોર.
પપ્પુભાઈ ઠાકોર.
હા,
તો પપ્પુભાઈ, કેટલા વર્ષથી બનાવો દાલવડા?
મને ત્રેવીસ વર્ષ થઈ ગયા એ જગ્યા પર કામ કરતા કરતા.
ત્રેવીસ વર્ષથી.
હા
અચ્છા, એક જ જગ્યાએ દાલવડા બનાવો છો?
હા,
અચ્છા, સવારે કેટલા વાગે આવી જાવ છો?
સવારમાં આઠ વાગે ચાલુ થઈ જાય કામ.
આઠ વાગે ચાલુ કરી દો છો.
હા,
અચ્છા, અને
આઠ વાગ્યાથી સાડા સાત આઠ વાગ્યા સુધી કામ કરવાનું.
અચ્છા, તમે અહીંયા અમદાવાદ સાબરમતીમાં જ રહો છો?
સાબરમતીમાં જ રહીએ, બધા જોડે જોડે જ રહીએ બાજુમાં.
અચ્છા, તો મિત્રો, જે ભાવથી પ્રખ્યાત છે ભાવ દાલવડા સેન્ટરથી, એ દાલવડાના જે માલિક છે દિલીપભાઈ, એમની જોડે આપણે વાત કરીએ છીએ. તો આમાં ભાવ આમાં હોય છે શું આ દાલવડામાં ખાસ, અને પાવ જોડે ખાવાની શું ખાસિયત?
આમાં પાઉં સાથે ખાવાની મજા આવે છે. લોકો હવે એવું જેવી રીતે ભાજી પાઉં ખાતા હતા એવી રીતે હવે દાલવડા સાથે પાઉં પાઉં નહીં હોતા તો ગ્રાહકો ખાતા જ નથી.
શું વાત છે!
હા
તો આપણે પણ સહેજ મિત્રો ટેસ્ટ કરીએ અને ભાવના દાલવડા કેવા છે ને એ પણ જાણીએ.
હા હા.
તો હમ એકદમ ક્રિસ્પી, સોફ્ટ, અને આવો ટેસ્ટ મેં કદાચ દાલવડાનો અહીંયા જ જોયો છે. ઘણા દાલવડા બહુ પ્રચલિત નામથી હશે, જેના નામ તમને ખબર જ હશે, પરંતુ સાબરમતીમાં જ્યારે આવો તમે તમે રેલવે સ્ટેશને જતા હો તો dharmnagar railway station છે ને, ત્યાંના ભાવના દાલવડા, એની ખાસિયત એ છે પાઉં જોડે ખાવાના, એટલે આ રીતે ખાવાના હોય છે. આ પાઉં, આ દાલવડા અને આ ચટણી. આ ચટણી શેની છે?
ગોળ, આમલી, ખજૂર અને કોથમીર ફુદીનાની તીખી ચટણી, તીખી ચટણી, કોથમીર ફુદીનાની.
હમ તીખી ચટણી, એમને એમ પીવા એવી ચટણી છે. હા મિત્રો, પીવી નથી અત્યારે, પણ જે વડાપાવ, જે પાઉં જે આપણે વાપરીએ છીએ એ વડાપાવના પાઉં કહીએ, એ પણ લોકો લઈ જાય છે પેકેટ પેકેટ.
હા, પેકેટ પેકેટ જાય છે.
એટલે મિત્રો, આ જો આ એના એકદમ સોફ્ટ છે.
અને અને દાલવડામાં બધું ખીરામાં બધું નાખેલું હોય, અમારે કશું મિક્સ કરવાનું, ઘરે જઈને બનાવીને ખાવાનું.
હમ અચ્છા,
હા, ખીરું બી આપીએ છીએ અમે.
કોઈને ખીરું લેવું હોય તો ખીરું શું ભાવ આપો?
ખીરું બસો ચાલીસ રૂપિયા કિલો,
બસો નેવું. બસો ચાલીસ રૂપિયા કિલો, અને ઘરે જઈને ખાલી બનાવી દેવાનું, તમારું રેડી મટીરિયલ
ખાલી બનાવવાનું, બધું નાખેલું, મીઠું, મરચું, રેડીમેડ. ઘરે જઈને એ બી ડબ્બામાં આપીએ, પેકિંગ ડબ્બાની આપીએ.
ડબ્બામાં. મિત્રો, મરચાં ખાવાની મજા અલગ છે. આ જે જેને બટાકાના જે ચિપ્સવાળા જે ભજીયા ભાવતા હોય એ પણ ખાવાની કંઈક મજા અલગ છે. ખાસ આ ચટણી, એની ચટણી ખૂબ સોલિડ છે, મસ્ત છે. ગોળ આમલીની જ છે ને?
ગોળ, આમલી, ખજૂર, ત્રણ વસ્તુ મિક્સ કરીને પછી બનાવીએ છીએ.
ઓકે. તો પહેલાં તમે ભાવ, પહેલા તમે જ્યારે શરૂઆત કરી ત્યારે શું ભાવ રાખ્યો હતો આ વડાપાવ, આ દાલવડાનો?
ત્યારે સોળ રૂપિયા કિલો, એક રૂપિયા સાઠ પૈસા સો ગ્રામ હતા ત્યારે.
એ ક્યાર ક્યારની વાત છે આ?
સ્ટાર્ટમાં લારી ચાલુ કરી ત્યારે, ત્યારની વાત.
એટલે આ કયા સાલની વાત છે આ? આમ અંદાજે અંદાજો તમને છે કે આ આટલા વર્ષ પહેલા કરી દીધા?
હા, પંચ્યાસીમાં બની બની પંચ્યાસીમાં દસ પૈસાના એમટીએસના કૂપન ચાલે ત્યારના જમાનાની છે.
પંચ્યાસીમાં.
ત્યારે મારા પપ્પા સંભાળતા હતા.
હા, પેલી અચ્છા, પપ્પા સમય.
અમારી લારી સામે રોડ ઉપર હતી, પાણીની પરબ સામે. પછી અહીંયા જ આવતા આવતા અમને એટલો ટાઈમ થઈ ગયો છે.
અચ્છા, અને અત્યારે ધીરે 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 પાંત્રીસ રૂપિયા સો ગ્રામ થાય, એટલે મોંઘવારી પણ ધીરે ધીરે નડી રહી છે.
હા, પાંત્રીસ ત્રણસો પચાસ રૂપિયા કિલો, કિલો બી કોઈ લે, મોંઘવારી બી છે.
ઓકે, તમારી લારી આમ સવારે કેટલા વાગે તમે ચાલુ કરી?
સવારે નવ વાગે, નવથી દોઢ, પછી અડધો કલાક બંધ થાય, પછી પાછી ચાલુ થઈ જાય.
હમ
ખાલી અડધો કલાક રહેશે.
અડધો કલાક ખાલી રેસ્ટ લો, બાકી નવથી સાંજના સાત સુધી, નવથી સાંજના સાત સુધી ચાલુ હોય છે.
સાત વાગે સુધી, સાંજે સાત સાડા સાત.
ઓકે, અને તમારે ત્યાં આમ કસ્ટમર આવતા હોય, એમને ચટણી કે એવું ના મળે તો આમ કોઈક વાર ગુસ્સે થાય? આ ચટણી
આ ગુસ્સે પણ જ્યાર સુધી હોય ને ચટણી બટની, જ્યાર સુધી માલ હાલવાનું, ચટણી બંધ, માલ પછી બંધ. અમારે લિમિટેડ જ બધું હોય અને રોજ તાજું જ મળે તમને. જ્યારે બી બચી હોય ચટણી ડોલી નાખવાની.
તમારી કોઈક દિવસ દુકાન બંધ રહી હોય, મીન્સ કે લારી, તો તો કસ્ટમર આમ તમને પરેશાન કરે?
હા, અમારી મહિનાની બે ત્રણ જણ દુકાન બંધ જ રહે. આ બીજા દિવસ થપ્પો હાલે છે ને કે ભાવ અમે ક્યાં જઈએ ખાવા આવે.
હમ હા, એટલો ટેસ્ટ એમના ભાઈ.
હા, એનો ભાઈ ગયો છે
ઓકે મિત્રો, મેં તો ભાવના દાળવડા ચાખ્યા છે. તમે પણ જ્યારે પણ અમદાવાદ આવો, અમદાવાદ સાબરમતી ધરમનગર ગયા, ધરમનગર કહીએ ને, ધરમનગરની એક્ઝેક્ટ સામે છે, એટલે સામેનો વિસ્તાર જે કહે ને ત્યાં જ છે આ ભાવની લારી છે.
ધરમનગર વિસ્તાર, railway station સામે જ.
નાનકડી એવી નાનકડી લારી છે, પણ જે ખવડાવે છે દિલથી, પ્રેમથી, ભાવથી, મેં કદાચ બહુ ઓછા લોકોને આવી રીતે મેં જોયા છે ખવડાવતા. એમાંના એક ભાવ છે ઉર્ફે દિલીપભાઈ, તો એમની મુલાકાત અચૂક લેજો, એનો દાલવડાનો ટેસ્ટ અચૂક માણજો. તો મિત્રો, ભાવ છે ને એ અમદાવાદમાં એમના દાલવડાનું ખીરું પણ સપ્લાય કરે છે. તો ભાવ, તમને સંપર્ક કેવી રીતે કરે? કોઈને ખીરું તમારું સ્પેશિયલ જોઈતું હોય તો નંબર તમારો કયો છે?
અમારો નંબર છે અઠ્ઠાણું અઠ્ઠાણું સાતસો તેત્રીસ પાંચસો અડસઠ.
હા, અચ્છા, એ એ નંબર પર સંપર્ક કરે.
એ સંપર્ક કરે. બીજું નંબર છે અઠ્ઠાણું પચીસ અઠ્ઠાણું અઠ્ઠાણું છવ્વીસ.
હા, હમ અચ્છા, અને એના પર સંપર્ક કરે તો તમે એને અમદાવાદમાં કોઈ પણ જગ્યાએ સપ્લાય?
કોઈ બી જગ્યાએ આપી દઈએ ખીરું અને હોલસેલ જથ્થાબંધ ભાવમાં બી આપીએ છીએ, ધંધાવાળાને બી હોલસેલ ભાવમાં બી આપીએ છીએ,
ઓકે, અચ્છા, હોલસેલ ભાવમાં પણ વેચો છો. તો મિત્રો, તમારે કોઈ નાનો બિઝનેસ કરવો હોય તો ભાવનો સંપર્ક કરીને એમનું ખીરું લઈ જઈને તમે આ ભાવનું, હા, બિલકુલ સસ્તા ભાવમાં તમને મળશે, ધંધાના ભાવના હિસાબે જ મળશે.
જથ્થાબંધના ભાવમાં આપીશું. એટલે ધંધાને ભાવને હિસાબથી.
તો તમે ભાવનો પણ સંપર્ક કરી શકો છો અને એમને ફોન કરીને એમના પહેલાં દાળવડા ચાખજો, ત્યારબાદ તમે નિર્ણય કરજો. આ હું નથી કહેતો, તમે દાળવડા ચાખશો ને ત્યારબાદ જ આ નિર્ણય કરી શકશો. મોસ્ટ ઓફ ખીરું ને એ બધાનો ભાવ શું હોય છે આમ?
ખીરું અમારું બસો ચાલીસ રૂપિયા કિલો અને દાલવડા ત્રણસો પચાસ રૂપિયા કિલો અને છૂટક પાઉં પચાસ પાંચ રૂપિયાનો એક.
બસો ચાલીસ રૂપિયા કિલો. હા હા, પાંચ રૂપિયાનો એક છૂટકમાં
પૂરા પેકેટમાં એક પેકેટ લે કોઈ તો પચાસ રૂપિયા, બાર નંગ આવે અંદર,
પચાસ. હા, વાહ મિત્રો, એટલે એ પણ ખૂબ સસ્તા ભાવ જ, નોમિનલ ભાવ જ કહેવાય.
નોમિનલ ભાવ છે.
તો મિત્રો, આ ભાવ એટલે કે દિલીપભાઈ જે દાલવડાવાળા છે, એમનું લોકેશનની વાત કરું તો મેં તમને અગાઉ પણ કીધું જ છે વિડીયોમાં, ધરમનગર સાબરમતી જે railway station છે આ સાબરમતી, એની બિલકુલ સામે એક્ઝેક્ટ બે લારી છે નાનકડી, એ લારીએ જ અ, ભાવ દાલવડા વેચતા હોય છે અને એમના દાલવડાનો ક્રેઝ ખૂબ જ છે. અહીંના લોકલ્સ લોકો તો છે, પણ દૂર દૂરથી પણ લોકો આવે છે. તો આવી જ અવનવી સ્ટોરી સાથે ફરી એકવાર મળીશું, ત્યાં સુધી મને રજા આપો. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ. અને હા, વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય ભારત, જય હિન્દ, વંદે માતરમ.